ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી ચા વેચતા વેચતા ભારતના વડાપ્રધાન બની ગયા છે, ત્યારે તેનું અનુકરણ કરીને અમદાવાદના એક ચાવાળાએ મેયર બનવાની ખ્વાહિશ રજૂ કરી છે. તે ભાજપના શાહીબાગ વોર્ડના ઉમેદવારથી મેયર બનીને લોકોની સમસ્યા હલ કરવા માંગે છે.
ભાજપ ચા વેચનારાઓ પર મહેરબાન હોય તેમ લાગી રહ્યું છે. ચાના વ્યવસાય સાથે સંકળાયેલા બે કિટલી ધારકોને ભાજપે ટિકિટ આપી છે. સિવિલ હોસ્પિટલના ગેટ નંબર બે પાસે આવેલી શારદા ટી સ્ટોલ આજકાલ ચર્ચામાં છે, કારણ કે તેના સંચાલકને ભાજપે શાહીબાગ વોર્ડની ટિકિટ આપી છે. હોસ્પિટલ પાસેની ચાલીમાં રહેતા તુલસીભાઈ ભીલ ગરીબ પરિવારમાંથી આવે છે. નાનપણમાં મા બાપની છત્રછાયા ગુમાવનાર તુલસી તેમના પરિવાર સાથે ફૂટપાથનું જીવન વ્યતીત કરતા હતા. તેમના પિતાને મિલમાં નોકરી મળતા તેમણે નાનકડું ઘર પણ બનાવ્યું હતું. તુલસીએ આરએસએસમાં જોડાઈને નવમા ધોરણ સુધીનો અભ્યાસ કરી ચાની લારી શરૂ કરી હતી. તે કહે છે કે ગરીબીનો અનુભવ કર્યા પછી લાગે છે કે હું ગરીબ લોકોની સમસ્યાને જાણું છું, તેથી હું મેયર બનીને લોકોની સમસ્યા દૂર કરવા માંગુ છું.
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ એક સામાન્ય ચાવાળા હતા, આ દેશના વડાપ્રધાન બન્યા. હું પણ ચાવાળો છું અને હું મેયર બનવા માંગુ છું અને મેયર બનીને ગુજરાતનું કે નહીં, આખા અમદાવાદનું કલ્યાણ કરવા માંગુ છું. થઈ ગયા છે, પણ તમારા જે પેન્ડિંગ કામ બાકી હશે તે તમામને હું કામ કરીશ અને જનતાને વિશ્વાસ આપું છું કે જેવો પાર્ટીએ મને, ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, જનતાને પણ હું બી મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે જનતાએ મારા ઉપર, જનતાને હું કામ કરીને બતાડી.
તુલસીના પિતા પણ વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા છે. તેમની મહેનત ફળી છે. તુલસીની ઉમેદવારી થતા પરિવારોમાં આનંદની લાગણી છે. આખા પરિવારે એકત્ર થઈને લોક સંપર્ક રાઉન્ડ શરૂ કરી દીધો છે.
એની મમ્મી મરી ગઈ ત્યારે આ બેસો બેવા શીખ્યો તો એની મમ્મી મરી ગઈ અને મમ્મી મર્યા પછી એને આરએસએસમાં થોડો મોટો હોશિયાર થયો એટલે આરએસએસમાં મૂક્યો અને આરએસએસમાં મૂકવાથી જરી એટલો મને થોડો લાભ મળ્યો.
હાલ તો ટિકિટ મળ્યાનો આનંદ છે. તુલસી ભીલ આજે સમાજ સેવાની વાતો કરે છે, પરંતુ સત્તા હાથમાં આવે ત્યારે તે શું કરે છે અને શું નથી કરતા તે જાણવું રસપ્રદ બની રહેશે. કેમેરામેન કનુ ભરવાડ સાથે ઝલક અધ્યારુ, જીએસટીવી, અમદાવાદ.